જવાનું. હું સમજાવું એમાં સમજી જવાનું, બાકી મોટી બધું નુકસાન થાય તમારું. બા
એ
તો કેમ છો બધા? મજામાં? મજા હશે. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને બે દિવસથી ગાયબ હતો, બે દિવસથી બ્લોગ જ નતો નાખતો, કેમ કે થોડું કામ હતું અને તાવ જેવું થઈ ગયું. એટલે અહીંયા નિહાળના રમવા આવ્યા હતા, તેથી મધ માથે કવડી દીધી, હાથમાં ને માથામાં કવડી દીધી, તો બહુ જ દુખતું હતું, બધું એવું બધું હતું. અત્યારે અમે ક્રિકેટ રમવા આવ્યા છીએ અમારી સ્કૂલમાં, તો એ બધા રમે છે ને હું હું બ્લોગ બનાવી નાખ, કેમ કે બે દિવસથી બનાવ્યા નથી. તો હાલો તમને બધાને પણ બતાવું કે આમ ક્રિકેટ રમીએ છીએ, હું રમીએ છીએ. અહીંયા બધા રમે. અહીં બાપુ દીકુલ, દીકુલ તો ફિલ્ડિંગમાં હરખો કઈ છે જ નહીં, એને ફિલ્ડિંગ કરતા જ આવડતી. ફિલ્ડિંગ ભરવાની છે પણ દા નહીં આવે. તો ટપી કે જે કાંઠે આઉટ રેકોસ, તો એ ટપી કે કાંઠે આઉટ થઈ જવાનું. નિકુલભાઈ, હું સમજાવું તમારે સમજી જવાનું. હા, સમજી જવાનું. હું સમજાવું એમાં સમજી જવાનું, બાકી મોટી બધું નુકસાન થાય. થાય હા એમ. હાલો તો આવો નિકુલભાઈ, દા નહીં આવતી, દા આવે તો રમતા આવડતું નથી, હું કરવું?
દા નથી આવતી ઘડીકમાં. બધુંય આવડે, ત્રીજી દા છે પણ દા તો આવી જોઈએ ને. ઓવર અજયભાઈ આઉટ કરે તો ને બોલિંગ તો લઈ લે, પણ આઉટ કરવા જોઈએ.
એ અમારો જો ઓલો ખતરનાક ખોપડી જરું.
હા, બોલિંગ નથી આવડતી તોય બોલિંગ કરવી.
બહુ છે એ લે, જો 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 કેવી ફિલ્ડિંગ કરે આ. ચાર આપી દીધી, ચાર. ઓ ફેસબુક, યુટ્યુબમાં ફેસબુક. ચાલો હવે એમ મારી ચા આવે પછી હું તમને બતાવું પ્રોગ્રામ હો. તેના લીધે બ્લોગ.
આવટ આવટ. હા, મિસ થઈ ગયો. હાલો, વિડીયો પૂરો.
આ બોલર વ્હાઈટ ફેંકે ગયું નો. એ જો આ નીકળ્યા વ્હાઈટ જ ફેંકે.
ક્વેરી કરે, એને ક્વેરી કરતા નહીં આવડતું. એ આગળ આવડતો હતો. હા ભાઈ, અમે નહીં.
ફિફ્ટી મારી કે હાફ નહીં.
આણે મારી ફિફ્ટી. હા ભાઈ, ફિફ્ટી મારી. હા ભાઈ, આંધળું ક્યાં ગુમાવે. હું તો પેલા દડે જ આવડ કર્યા.
કેસ આ કેસ આ ભાઈને પકડા, મેં બે એક એક હાથે પકડ્યા, એક બે હાથે પકડ્યા. હાલો દીપલભાઈ, રેડી? હાલો, હવે કોનો વારો બાકી છે? હાલો, એક ગા છે, હવે એના દઈ દઈ પછી જાય ઘેર બાજુ. એ વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને આપણે મળીએ આવા બીજા જ વિડીયો સાથે. સ્વિમિંગ પુલમાં નાવા જવાનું છે તો એ વિડીયો નાખવાનો છે, વહેલો વિડીયો આવશે, તો બન્યા રહેજો ચેનલમાં, સબસ્ક્રાઈબ કરતા રહેજો. Bye bye.